હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે છે સાતમ, એટલે આ કાલનું ટાઢું બનાવેલું આજે જમવાનું છે. પૂરી છે, સેવ ટમેટાનું શાક છે, બે સાંજે જ બનાવીને રાખી દીધું હતું. બાકી આ સલાડ છે, છાશ, દહીં અને આ છે શીતળામાની કુલેર. આજે શીતળા સાતમ છે એટલે શીતળામાની કુલેર બનાવી છે. જો અમારા આધ્યાબેન જમવા બેસી ગયા છે. આ તો શું ખા છો?
રોટી શાક.
હોટી ચાક?
હા,
હોટી નથી, આને શું કહેવાય?
બટેટાનું શાક. શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આ અમારા વંશભાઈ જો કુલેર ખાવા બેસી ગયા છે. તો ચાલો આવી જાઓ બધા શીતળા સાતમનું ટાઢું ખાવા. અને વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.